નર્મદા જિલ્લામાં ગતરોજ વાવાઝોડા સાથે ભારે પવન સાથે વરસાદ પડતા અનેક ઝાડો પડ્યા હતા. તો ભારે વરસાદને કારણે કેળ કેરીના પાકને ભારે નુકસાનના અહેવાલ સામે આવ્યા છે. જિલ્લાના ડેડિયાપાડા, સાગબારા અને રાજપીપળા શહેરમાં કાચા મકાનોના પતરા ઉડ્યા હતા, ત્યારે આદિવાસી વિસ્તારોમાં ભારે નુકસાન થયાના અહેવાલ જાણવા મળી આવ્યા છે. ખાસ કરીને કેરી અને કેળના ઊભા પાકને મોટા પાયે ભારે નુકસાન થયાના અહેવાલ છે. જ્યારે તિલકવાડાથી વડોદરા વચ્ચે રોડ બંધ, અનેક જગ્યાએ ઝાડ પડ્યાના અહેવાલ પણ છે. નાંદોદ તાલુકાના ઝરવાડી, જુનવદ, ગોરાથી રાજપીપળા અને જંગલ વિસ્તારમાં કડાકાભેર ગાજવીજ સાથે વાવાઝોડા સાથે તોફાની વરસાદ એક કલાક સુધી તૂટી પડ્યો હતો અને ભારે ખાના ખરાબી સર્જાઈ હતી કે જેમાં ઝરવાડી ગામે ટીમરૂ પાનના ફળ સેન્ટર પર આદિવાસીઓ ટીમરૂ પાન વેચવા આવ્યા હતા અને ટીમરૂ પાન સુકાવા મેદાનમાં મૂક્યા હતા અને તે દરમિયાન ધોધમાર વરસાદ અને વાવાઝોડા સાથે તે તૂટી પડ્યો હતો અને વરસાદમાં ટીમરૂના પાન પાણીમાં જતા ભારે નુકસાનના અહેવાલ છે. જ્યારે રાજપીપળામાં નર્મદા વન વિકાસ નિગમની ઓફિસ પાછળ તોતિંગ ઝાડ ધરાશાયી થયું હતું. જ્યારે વાવડી ગામે આંબાવાડીમાં કેરીના પાકને લાખોનું નુકસાન થયાના અહેવાલ છે. વાવડી સહિત નાંદોદના પાકોમાં કેરનો પાક પાણીમાં, કરોડોના નુકસાનના અહેવાલ. તો આ સાથે જ રાજપીપળામાં વાવાઝોડા બાદ વીજ પુરવઠો પણ બંધ થતા અંધારપટ છવાયો હતો. તિલકવાડાથી વડોદરા વચ્ચે રોડ બંધ, અનેક જગ્યાએ ઝાડ પડ્યાના અહેવાલ મળ્યા. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.